હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ સાબરકાંઠાની, તો અરાવલીની ગિરિમાળાઓમાં ખનનને મંજૂરી આપતા સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે vijaynagar સહિત સાબરકાંઠા, બનાસકાંઠા અને સરહદી રાજસ્થાનના ગ્રામ પંચાયતના સરપંચો તથા આદિવાસી આગેવાનોમાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે. અરાવલીની ગિરિમાળાઓ આદિવાસી સમાજ સહિત સમગ્ર જે માનવ જીવન માટે જીવાદોરી સમાન હોવાનું ત્યાં જણાવવામાં આવ્યું છે અને આ વિસ્તારમાં કોઈપણ પ્રકારનું ખનન થવા દેવામાં નહીં આવે તેવી સ્પષ્ટપણે ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. આ ખનન સંબંધિત કાયદો રદ કરવાની ઉગ્ર માંગ સાથે આંદોલનની ચેતવણી પણ આપવામાં આવી છે. અને ત્યારે ખાસ કરીને જણાવી દઈએ કે આ vijaynagar તાલુકાના દઢવાવ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ ચંદ્રિકાબેન લલિતભાઈ ડામોર આ મુદ્દે ખુલ્લેઆમ મેદાનમાં ઉતર્યા છે. તેમણે જણાવ્યું હતું કે અરાવલીની ગિરિમાળાઓ.
હું દડવાવ ગ્રામ પંચાયત સરપંચ શ્રી ચંદ્રિકાબેન ડામોર. સુપ્રીમ કોર્ટે આદેશ કરવામાં આવેલ છે, એમને વિરોધ કરીએ છીએ. અરવલ્લીની ગિરિમાળાઓમાં વસતા મનુષ્યો, પ્રાણીઓ, પક્ષીઓ સૌને ભારે નુકસાન થશે. અરવલ્લીની ગિરિમાળાઓને ખનન કરવામાં આવશે તો સાબરકાંઠા, બનાસકાંઠા અને બાજુમાં વસતું રાજસ્થાન સૌને નુકસાન થઈ રહ્યું છે. અમારા જંગલમાં હરિયાળું લાગે છે, એમને પણ અમને નુકસાન થઈ રહ્યું છે. જો 100 મીટરથી નીચેના ડુંગરો કાપવામાં આવશે, એમને ખનન કરવામાં આવશે તો રણ જેવી પરિસ્થિતિ સર્જાઈ જશે, તો અમને ભારે નુકસાન પડશે. તો આ નુકસાન ના થાય એમના માટે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આદેશ રદ કરવામાં આવે અને ના રદ કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
સુપ્રીમ કોર્ટે જે આદેશ કરેલ છે એ આદેશનો અમે સખત વિરોધ કરીએ છીએ, કારણ કે એમાં દિલ્હીથી લઈને રાજસ્થાન, રાજસ્થાનથી લઈને ગુજરાત સુધીનો જે કંઈ એરિયો પડે છે એમાં કેટલાક વન્ય પશુ પક્ષીઓ અને જેવા કે જીવનની અંદર જે પાણી છે આન તે જેનાથી જંગલથી આપણો જે બચાવ થાય છે એ પ્રક્રિયા બહુ બધું નુકસાન થાય છે. એટલે અમે સુપ્રીમ કોર્ટને નમ્ર અરજ કરીએ છીએ કે તે એ જેમને આદેશ કર્યો છે એ આદેશ રદ કરવામાં આવે.
તો હાલ હવે આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા ભરત પટેલ. જી ભરત, આપણે વાત કરીએ તો જે અરાવલી ગિરિમાળાઓ છે, જે અરાવલીને લઈને હાલ સમગ્ર દેશભરમાં વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે તેને બચાવવા માટે, કેમ કે એ જે વસ્તુ છે, જે અરાવલીની જે શિખરમાળાઓ છે તે આપણા માટે અને આપણા આવનારી પેઢીઓ માટે સૌથી મહત્વની વસ્તુ છે અને તેને લઈને જ્યારે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર આવ્યો છે તેને લઈને સમગ્ર દેશભરમાં રોષ વ્યાપી ગયો છે. તો અત્યારે હાલ ત્યાંની શું પરિસ્થિતિ છે અને ત્યાં લોકો શું માંગ કરી રહ્યા છે?
જી કિશન, ચોક્કસથી વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠાની જે અરવલ્લીની ગિરિમાળાઓથી ઘેરાયેલું આખું સાબરકાંઠા છે, તો કહી શકાય કે ગઈકાલે પણ ડેડિયાપાડાના જે ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ સભા ગજવી હતી અને તેમાં પણ એમને કહ્યું હતું કે જો અરવલ્લીની ગિરિમાળાઓને જો નિકંદન કાઢવામાં આવશે તો અમે ચૂપ નહીં બેસીએ અને ગાંધીનગરથી દિલ્હી સુધી પણ કૂચ કરવા અમે તૈયાર છીએ તેવું એ જણાવ્યું હતું. તો આજ ફરી એકવાર કહી શકાય કે જે ડઢવા ગામના સરપંચ છે ચંદ્રિકાબેન, એમને પણ કીધું હતું કે ક્યાંક ને ક્યાંક જો અરવલ્લીની ગિરિમાળાઓ છે એ અમારા જે કહી શકાય કે ગળેના રૂપ કહી શકાય કે અમારા ગળેના રૂપ કહી શકાય કે આ જે અરવલ્લીની જે ગિરિમાળાઓ છે તેમાં પશુ પંખીઓ, વન્ય જીવો અંદર વસતા હોય છે, તેમનું શું થશે જો આ જે કહી શકાય કે આ રીતે જો ગિરિમાળાઓનું જો કહી શકાય કે જે 100 મીટરથી ઉપરની જે ગિરિમાળાઓ છે એનું જો નુકસાન કરવામાં આવશે તો વન્ય પ્રાણીઓને પણ નુકસાન થશે અને જળ, જમીન અને માણસ પર પણ કહી શકાય કે જે નુકસાન થઈ શકે તેવું લાગી રહ્યું છે.
નુકસાન નુકસાન
તેને લઈને પણ એ ચંદ્રિકાબેનને કહી શકાય કે જે આંદોલનની ચીમકી ઉપાડી છે, જો સાબરકાંઠાથી રાજસ્થાન, રાજસ્થાનથી દિલ્હી સુધી પણ જવાનું હશે તો જશું તેવું જણાવ્યું હતું. જી
ભરતભાઈ, આપણે વાત કરીએ તો જે હિસાબે અરાવલીની જે પર્વતમાળાઓ છે તે પર્વતમાળાઓ આપણા માટે અને આપણા આવનારી પેઢી માટે પણ બહુ મહત્વની વાત છે.
કોર્ટ દ્વારા કરેલા જે નિર્ણયોને લઈને.
અને ખાસ કરીને જ્યારે આપણે વાત કરીએ તો એમાંથી જે સુપ્રીમ કોર્ટનો જે ઓર્ડર આવ્યો છે કે 100 મીટર સુધીનું જે પર્વત છે તે જ ખાલી એના અરાવલી પર્વત શૃંખલામાં એને ગણવામાં આવશે, તેને લઈને અત્યારે જે ત્યાં આમ લોકો જે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, એ આગળ એ લોકોનું શું ચીમકી ઉચ્ચારી છે અને આગળ એ લોકો કયા પ્રકારની કાર્યવાહી કરવા માંગે છે?
જી, કહી શકાય કે વિજયનગર અને ખેડબ્રહ્માના જે આગેવાનો છે તે પણ કૂચ કરવાની તૈયારીમાં છે. જો આ નિર્ણય પાછો ન લેવાય તો ગાંધીનગર, દિલ્હી સુધી પણ જવાનું હશે તો આગેવાનો અને આદિવાસી સમાજ સાથે સાથે અન્ય સમાજ પણ જોડાશે, એમાં નવાઈ નહીં. જે કહી શકાય કે ઈડરિયો ગઢ છે, ઈડરિયો ગઢ પણ એક કહી શકાય કે લગ્ન ગીતમાં પણ એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો અરવલ્લીની જે ગિરિમાળાઓ છે જે વિજયનગરની, તેમાં પણ મહાકવિ ઉમાશંકર જોશીએ પણ એનો ઉલ્લેખ કર્યો છે. ભૂમિયા વિના અમારે ભમવાતા ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવી હતી તેવી કવિતાઓ પણ લખી હતી અને તે પાઠ્યપુસ્તકોમાં પણ ભણવામાં આવતી હતી. જો કહી શકાય કે તેને પણ જો નુકસાન થશે તો વિજયનગર, ખેડબ્રહ્મા સહિતના જે લોકો છે તે ચૂપ બેસવા તૈયાર નથી. જી
ભરત, આપણે વાત કરીએ તો આજે સમગ્ર જે મામલો ચાલી રહ્યો છે તે મામલામાં ખાલી આપણે જોઈ શકાય છે કે જે સ્થાનિક લોકો છે તે લોકોમાં તો રોષ જોઈ શકાય છે, સમગ્ર દેશના લોકો પણ હાલ રોષમાં છે, કારણ કે એ જે એક વસ્તુ નથી, એ જે પર્વત શૃંખલા છે તે સમગ્ર 4-5 જે રાજ્યો છે, અન્ય 4-5 રાજ્યોને જેને અડીને આવેલું છે, તેણે પણ એમાંથી ઘણી બધી મહત્વના ફાયદાઓ થાય છે. પણ ત્યારે જ્યારે આ પ્રકારનો ઓર્ડર આપવામાં આવ્યો છે તેને લઈને હાલ જે હિસાબે આપ જણાવતા હતા કે ચૈતર વસાવા પણ ત્યાં કૂચ કરવા માટે તૈયાર છે, તો આગળ શું થઈ શકે છે અને અત્યારે હાલ શું સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે?
જી, ચોક્કસથી કહી શકીએ કે જે સાબરકાંઠા અને વિજયનગરને જે ગિરિકંદરાઓથી જે કોડાયેલું છે, જે વિજયનગર એ કહી શકાય કે એક આદિવાસી વિસ્તારનું એક ઘરેણું કહી શકાય કે દૂર દૂરથી લોકો જે શુદ્ધ હવા માટે કે શુદ્ધ પાણી માટે એ પ્રવાસીઓ પણ આવતા હોય છે. કહી શકાય કે અમેરિકા હોય કે દૂરથી લોકો વર્ષ દરમિયાન એકવાર તો ચોક્કસ મુલાકાત લેતા હોય છે. એ જે કંદરાઓ છે તેનેથી આખું જે સાબરકાંઠાથી શોભતું હોય છે અને આજે જે કોર્ટ દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો છે એ યોગ્ય નથી તેવું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. અને જે મહિલાઓ છે તે સ્થાનિક જે એમનું પણ કહેવું છે કે આ સરપંચ છે ચંદ્રિકાબેન, એ પણ કહી શકે છે કે જે વન્યજીવ છે, દીપડા છે, મોર પક્ષીઓ જે કહી શકાય કે જે રાષ્ટ્રીય પક્ષી મોર કહે છે, મોર પણ ત્યાં વસતા હોય છે, તે લોકોનું શું થશે? તો સાથે સાથે કહી શકાય જે પાણીનો બચાવ થતો હોય છે, જે ડુંગરોના લીધે જે પાણી રોકાતું હોય છે, જે પાણી જે કહી શકાય કે માનવ જીવન સુધી પહોંચતું હોય છે તે પણ નહીં મળી શકે. તેને લઈને સ્થાનિક લોકો પણ રોષે ભરાયા છે. જો આગામી સમયમાં દિલ્હી સુધી જો જવાનું થશે તો પણ આદિવાસી સાથે સાથે દરેક સમાજ તૈયાર છે અને હાકલ કરી છે. જે ચૈતર વસાવા કહી શકાય કે ખેડબ્રહ્મામાં ગઈકાલે સભા ગજવી હતી, તેમાં પણ કહેવામાં આવ્યું હતું કે કહી શકાય કે જે દિલ્હી સુધી, રાજસ્થાનથી દિલ્હી સુધી જવાનું આવશે તો પણ અમે જવા તૈયાર છીએ. જી
ભરત, એક સવાલ છે કે જ્યારે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એમ કહેતા છે કે એક પેડમાં કે નામ, ત્યારે એક પેડમાં કે નામે પેડ લગાવવા માટે ને વૃક્ષો વાવવા માટે એ લોકોને પ્રોત્સાહન કરવામાં આવી રહ્યું છે, પરંતુ આ એક તરફ આપણે જોવા જઈએ તો આ જ પ્રકારે જ્યારે વૃક્ષો કાપવાની વાત થઈ રહી છે તેને લઈને સ્થાનિકો શું કહી રહ્યા છે?
જી, કહી શકાય કે જે રીતે એક વૃક્ષ મા કે નામ જે કરવામાં આવ્યું હતું, જે વૃક્ષારોપણના મોટા મોટા કાર્યક્રમો કરવામાં આવતા હોય છે, વર્ષ દરમિયાન લાખો રૂપિયાના જે કાર્યક્રમો કરવામાં આવતા હોય છે વૃક્ષારોપણના, તે કહી શકાય કે ફોકટ સાબિત થઈ રહ્યા છે. સામે જેટલા વૃક્ષો તૈયાર થયેલા છે એ વૃક્ષોનો અત્યારે હાલ તો કહી શકાય તે નિકંદન કાઢવામાં આવ્યું છે. જો સાબરકાંઠાની જ વાત કરીએ તો સાબરકાંઠામાં પણ રાત્રિ દરમિયાન વૃક્ષોનું કટિંગ થતું હોય છે અને જે વૃક્ષોનું કટિંગ કરી અને રાત્રિ સમયે જેનો નિકાલ કરવામાં આવતો હોય છે, તેને લઈને પણ અત્યારે હાલ તો કોઈ રોક લગાવવામાં નથી આવી. તો જે કહી શકાય કે જે વૃક્ષો તૈયાર થયેલા છે એ જો કાપવામાં આવશે તો ખરેખર વન્ય જીવો અને વન્ય લોકો જે જીવતા વનવાસીઓ છે તેમના પણ ખરેખર જે કહી શકાય કે ખરાબ અસર પડી શકે છે.
જી
જી.
જી, ધન્યવાદ ભરત તમારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતીઓ અમને આપવા માટે. ચલો, સમાચારમાં તરફ આપણે આગળ વાત કરીએ ગાંધીનગર.